ખોડલધામ ટ્રસ્ટના ડિરેક્ટરની ચૂંટણીમાં જયેશ રાદડીયાને ટેકો ન આપવાની અપીલ કરતી ઓડિયો વાયરલ થઈ રહી હતી, જે ખોડલધામના ટ્રસ્ટના દિનેશ કુંભાણીએ વાયરલ કરી હોવાની ચર્ચા છે. તેવામાં જયેશ રાદડીયાએ વાયરલ ઓડિયોને લઈ નિવેદન આપ્યું છે. જયેશ રાદડીયાએ કહ્યું છે કે સામાજિક સંસ્થાઓએ રાજકારણમાં પડવું ન જોઈએ અને જો તેઓ રાજકારણ કરવા માંગે તો રાજકારણમાં આવવું જોઈએ. તેમણે ખોડલધામના દિનેશ કુંભાણી અંગે એમ પણ જણાવ્યું કે જો સામાજિક સંસ્થાના લોકો સમાજનું હિત જોશે તો જ સમાજ તેમને સ્વીકારશે. જયેશ રાદડીયાએ સમાજને રાજકારણમાં ન આવવું જોઈએ તેવું નિવેદન આપતા ખોડલધામના ટ્રસ્ટી દિનેશ બાંભણિયાએ પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું કે ખોડલધામ ટ્રસ્ટને ઇફકોની ચૂંટણી સાથે કોઈ જ લેવા દેવા નથી. બિપિન પટેલ અને જયેશ રાદડીયા બંને લેવા પટેલ સમાજમાંથી આવે છે. બંને નેતાઓના અંગત સંબંધીઓએ ભલામણ કરી હોઈ શકે. સમાજના લોકો અલગ અલગ પાર્ટીઓ સાથે જોડાયેલા હોય છે, ત્યારે અંગત સંબંધને કારણે કોઈએ કોઈકને મદદ કરી હોય તો ખોડલધામને કોઈ આ બાબતે સંબંધ નથી. તો જયેશ રાદડીયાએ સમાજને રાજકારણમાં ન આવવું જોઈએ તેવું નિવેદન આપતા ખોડલધામના ટ્રસ્ટી દિનેશ બાંભણિયાએ પ્રતિક્રિયા આપી છે. તેમણે આ અંગે જણાવ્યું છે કે ખોડલધામ ટ્રસ્ટને ઇફકોની ચૂંટણી સાથે કોઈ જ લેવા દેવા નથી. બિપિન પટેલ અને જયેશ રાદડીયા બંને લેવા પટેલ સમાજમાંથી આવે છે અને બંને નેતાઓના અંગત સંબંધીઓએ ભલામણ કરી હોઈ શકે છે તેવી પ્રતિક્રિયા આપી છે. તો સમાજના લોકો અલગ અલગ પાર્ટીઓ સાથે જોડાયેલા હોય છે, ત્યારે અંગત સંબંધને કારણે કોઈએ કોઈકની મદદ કરી હોય અને ખોડલધામને કોઈ જ આ બાબતે સંબંધ નથી તેવી પ્રતિક્રિયા આપવામાં આવી છે. જયેશ રાદડીયાએ સમાજને રાજકારણમાં ન આવવા માટે જે નિવેદન આપ્યું હતું તેને લઈને આ પ્રતિક્રિયા દિનેશ બાંભણિયાએ આપી છે.
જે જે સંસ્થાઓની અંદર જ્યાં રાજનીતિ આવી છે ત્યાં સમાજનું સારું નહીં પણ સમાજનું પતન થયું છે એવું ભૂતકાળમાં અનેક જગ્યાએ આપણે જોયું છે. મેં કીધું એમ કે ફરીથી એક વખત એક સમાજનું પણ નેતૃત્વ હું કરું છું ત્યારે મારું રાજકારણ હું એક બાજુ. સંસ્થાઓ કે જે રાજનીતિની અંદર નથી એને એવા સમયે આમાં રાજનીતિમાં ન આવવું જોઈએ, કારણ કે સમાજનું હિત જોવું જોઈએ અને સમાજનું હિત જોઈએ તો જ સમાજ સ્વીકારશે એને. બાકી સમાજની સંસ્થાઓની સાથે જો મારે રાજનીતિ જાવશો તો ભૂતકાળમાં અનેક લોકોને આગેવાનોએ પણ સમાજે સ્વીકાર્યા નથી અને ભવિષ્યમાં પણ હું માનું છું કે સમાજને સ્વીકારશે, નહીં રાજનીતિ.
આ બાબતે એક વાત બહુ સ્પષ્ટ છે કે ખોડલધામ ટ્રસ્ટને આની સાથે કોઈ લેવા દેવા નથી. ટ્રસ્ટીઓને અંગત અંગત વ્યક્તિગત અલગ અલગ સંબંધો હોય છે, પણ જે વાત અત્યારે ઇફકોની ચૂંટણીમાંથી લઈને આવી રહી છે તેમાં જોઈએ તો બિપિનભાઈ પટેલ પણ લેવા પટેલ સમાજમાંથી આવે છે અને જયેશભાઈ પટેલ પણ લેવા પટેલ સમાજમાંથી આવે છે. એટલે આ બંને નેતાઓની સાથે કોઈના અંગત સંબંધો હોય અને કોઈએ ભલામણ કરી હોય એવું શક્ય બને. પરંતુ જ્યારે જ્યારે કોઈ પણ સહકારી ક્ષેત્રના આગેવાનો અમને ફોન કરતા હોય છે અથવા અમે લોકો જ્યારે જોડાયેલા હોય છે સહકારી ક્ષેત્રમાં ત્યારે અંગત સંબંધોમાં ભલામણો થતી હોય છે અને એમાં જયેશભાઈ માટે પણ કામ કરેલું છે, દિલીપભાઈ માટે પણ કામ કરે છે લોકો અને બિપિનભાઈ માટે પણ લોકો કામ કરતા હોય છે. ત્યારે આને ખોડલધામ ટ્રસ્ટ સાથે કોઈ લેવા દેવા નથી એવું મારું બહુ સ્પષ્ટ માનવું છે. દરેક સમાજના લોકો દરેક સંસ્થાઓ સાથે જોડાયેલા હોય છે, દરેક વિચારધારાના લોકો દરેક સાથે જોડાયેલા હોય છે. દાખલા તરીકે ખોડલધામ ટ્રસ્ટ છે તેમાં કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટી કે કોઈ પણ રાજકીય વિચારધારા હોય એના લોકો સત્તા ટ્રસ્ટીમાં પણ છે અને મુખ્ય કારોબારીમાં પણ હોય છે. એટલે એનાથી લઈને ખોડલધામ ટ્રસ્ટ જ્યાં સુધી કોઈ વાતને લઈને નિવેદન જાહેર ના કરે ત્યાં સુધી બધાને પોતપોતાના અંગત વ્યક્તિગત સંબંધો કહી શકાય છે.